હેલો એવરી વન સ્વાગત છે તમારું કેન્યા લાઈફ વિથ ફેમિલીમાં તો આપણે છે ને આજે સરસ મજાની એક વસ્તુ હું તમને બતાવું છું તમે જુઓ ઓકે કે મેગી શું કરે છે આજે મેગીનો અવાજ ના આવ્યો કારણ કે ફટાફટ એણે બધું કામ કરી લીધું છે તો મને લાગ્યું કે ભાઈ શું કરે છે તો ચાલો આપણે જોઈએ કે મેગી બેન શું કરે છે હાય મેગી મેગી કટિંગ ગિલોડા જો કેટલા સરસ અને કાપ્યા છે લુકુલી જાડા ગિલોડા આપણે કાપીએ તો ચડતા વાલ લાગે એકદમ સરસ મજાના પાત્રા કાપીએ તો ગેસ પણ ઓછો બરે અને સરસ મજાનું શાક આપણું તૈયાર થઈ જાય જો કાલે ગિલોડા આવ્યા હતા એટલે બેન બાઈએ સરસ કાપવા માંડ્યા છે ઓકે દેન ઇઘી ને બોગા ઉકોકરા મીન્સ હેલો ગાઈઝ ઓકરા મીન્સ શું કહે છે તમને લેટ્સ આઈ સો યુ ઓખરા વેઇટ જુઓ તો કાલે અમારે અહીંયા મંગળવારે સરસ મજાનું શાક આવતું હોય છે તો અમારા અંજલી ભાભી છે એમણે મને શાક મેં એમને કહ્યું કે મારે પોસિબલ નથી ત્યાં આવવાનું

A chopping board what a chopping board that board for that What do you say Maggie you know some of the people may ask why I'm not using a chopping board yeah to cut yes yeah. chopping board some of the time it's hard to use mm -hmm. like for me I have small hands <laughs> so, <I'm cutting. laughs> so I prefer using my own hands like this yeah so that because it's very easier. And makes vegetables be easier to cut, because like using a chopping board, it's a must. You train your hand to catch, cut. Cut that <laughs> That's why you use, not using chopping I board, don't right? Like. Okay. I don't even. like. Even it. I don't like because I am not cutting anything. <laughs> oh, <yeah. laughs> That's why I don't like chopping board. <laughs> <laughs> am catching chopping board. નહીં યુઝ કરવાનું એમ જોકે હું પણ ચોપિંગ બોર્ડ યુઝ નથી કરતી કારણ કે હું તો કશું કોઈ જ નહીં કરતી એટલે તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો અખરા કાપશે તારે પણ હું વિડીયો બનાવીશ બીજો વિડીયો અખરા કાપશે તારે અત્યારે ટીંડોળા કાપે છે અને ડ્રમસ્ટિક પણ અમે તો સ્ટોર કરી દઈએ બોઇલ કરીને ફ્રિજમાં હું મૂકી દેતી હોઉં છું તો ઓકે જય શ્રી કૃષ્ણ જય માતાજી બાય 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 એવરી વન થેન્ક યુ ફોર વોચિંગ અવર વિડિયો